હું ઈશ્વરના નામે શપથ લઉં છું કે હું મારું ઘર, મારું આંગણું, મારો મહોલ્લો તથા મારું ગામના કોઈ પણ રસ્તા સ્વચ્છ રાખવા માટે સહયોગ કરીશ. હું મારા ગામના, તાલુકાના, જિલ્લાના કોઈ પણ ઓફિસ, મારી શાળા, મારી આંગણવાડી સ્વચ્છતા રાખવા માટે સહયોગ કરીશ અને અમારા ગામમાં ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતા માટે ઈ રિક્ષા દ્વારા ડોર ટુ ડોર કચરો ઉઘરાવવામાં આવે છે. એમાં અમે સૂકો કચરો, ભીનો કચરો અલગ કરીને એ રિક્ષામાં આપીશું અને આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું સપનું 2047નું વિકસિત ભારત બનાવવા માટેનું જે તેમનો ધ્યેય છે એ પાર પાડવા માટે અમે કટિબદ્ધ રહીશું. અસ્તુ.